કપડો નવો લઈને પહેર દીધો છે. છોકરી વોકરી જોવા જવાનું છે એમ લાગે છે. ફરી નગારો ઢોલ વાગવાના છે G2B માં. વાળા લગ્ન કરે ને મારું ટેન્શન વધારે. G2B માં લગ્ન કરેલો સ્ટાફ પડતો નથી, જે જૂનો સ્ટાફ હોય
ફોન ઉપાડ તું પેલા, જા.
અકળાયેલું મોઢું. ઓ ભાઈ સાહેબ, બસ ખુશ, અબ મુસ્કુરા દો. બરાબર અવાજ ના જોઈએ. તો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસકા. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 2 અને ઘરેથી વિડીયો ચાલુ કરવાનો ભૂલી ગયો એક ધડમાં ધડમાં, બરાબર. અને સીધી મારી મોર્નિંગ ક્યાં? G2B ના આંગણે, બરાબર. ગાઈસ, ફાઇનલી વાગ્યા છે બપોરના 2 અને હું કાં ગાડીથી કંટાળ્યો છું. છેલ્લા 20 દિવસથી કોઈક દુકાનની બહાર મૂકીને ગયો છે. હું આજે હવા કાઢ નાખીશ આની 100% એમ કાયદેસર કાઢ નાખીશ, એમાં કોઈ લાજ ને કોઈ શરમ નહીં. હું બે ચાર જ જગ્યાએ જઈને કહી આવ્યો છું કે આમ કર લો તેમ કર લો, કોઈનાથી કાંઈ થતું નથી, બરોબર છે. પણ હવે હું હકીકતમાં ત્રાસ્યો છું આના. આને ગાડી લેવી હોય તો ઠીક ને ના લેવી હોય તો ઠીક. આજે આની હવા નીકળશે, એ ફાઇનલ વસ્તુ છે. અને આજનો દિવસ તો અડધો તો આપણે કરી નાખ્યો છે. વધારે ગુસ્સો છે મહિન્દ્રાવાળા પર, એમનો કકરાટ એક બાજુ ખતમ થતો નથી, બરાબર છે. કાંઈ એ લોકો હુજવાડતા નથી, કાંઈ નહીં, તો એ લોચા ચાલી રહ્યા છે ઓલરેડી. સો ચલો let's go, देखते हैं क्या करते हैं आज के दिन में. जो भी करेंगे आपको दिखाएंगे जरूर. न्यू स्टॉक आया है, सबके वीडियो फोटोज हो गए हैं, उसको एडिट करना है, उसको रखना है दुकान पे, और आज कहीं पे जाना भी है यार. दिन यहीं पे चला जाता है मेरा, ऐसा सब चल रहा है. ठीक है, let's go, let's see क्या करते हैं. દાઢી વાઢી કરાઈ આવ્યો છે, કપડો નવો લઈને પહેર દીધો છે. રાજુ છે બિપિન,
રાત કોઈ નહીં જો ઘેરથી.
તો છોકરી વોકરી જોવા જવાની છે એમ લાગે છે.
હેલો, હા બોલ.
હે લાગે છે ફરી નગારો ઢોલ વાગવાના છે G2B માં કોકના. ઓ ભાઈ સાહેબ, આડા લગ્ન કરે ને મારું ટેન્શન વધારે. લગ્ન કરે પછી હાલા માણસો બદલાઈ જાય છે, તકલીફ એ વસ્તુની છે. G2B માં લગ્ન કરેલો સ્ટાફ પડતો નથી, જે જૂનો સ્ટાફ હોય ને જેને લગ્ન કરે હાલા બદલાઈ જાય છે બધા. અને કંઈક લોચો ચાલે છે આજે. પાર્ટી નવા કપડા વપડા લીધા છે, દાઢી વાઢી કરાઈ આવ્યો છે, એટલે ખબર નહીં હમણાં આવે એટલે ખબર પડે કે હું સીન છે ને હું રાજ છે આના. નથી પટેલ, આ આજના દિવસની મારી છે ને
આખી ભીની છો આખો રે.
બીજી ક્લિપ છે.
મારે તો એકેય નથી.
મારે પહેલી ક્લિપ ક્યાં જઈને ચાલુ થઈ તો પૂછ.
ક્યાં?
દુકાન છે.
મને ખબર હતી, ઘરે તો ભૂલી ગયો તો.
હું ભૂલી ગયો તો તને કશું કહેવામાં ને કહેવામાં.
મને કહેવામાં નહીં, ગાડી નથી હરખી થઈ ને એમાં.
એમાં મહેન્દ્રવાળાને ગાળો દઈ દે એમ નથી.
હા, મેં તો તંબુરો હરખું કર હારી ના હોય તો એક ગિફ્ટ હરખી મળતી હોય એમાંય તમે હળી ગયેલી આપો.
અરે પંખો ચાલુ કરી દે બકા, ફૂંક માર દે ફૂંક.
આ જોડે અહીંયા એક પંખો લગાવવાનો છે. હું આજ ક્યારની વિચારતી હતી કે હવે ક્યાં લગાવી શકીએ એમ.
લગાવી દેવાનો ડાયરેક્ટ જ.
નાની પંખડી આવે ને, નાની પંખડી,
કેવી પંખડી આપણા જોડે પડી હશે દુકાન.
બસ એક અહીંયા લગાડી દેવાની છે અહીંયા, એટલે સીધું મારા મોઢા ઉપર જ પવન આવે.
આ સરસ
અહીંયા આને ના લાગે યાર. મારે રોટલી પતા બીપી ન્યુ છે ને.
કેવું છે?
હા હરું
ओ भाई साहब, चलो चलो, कोई वांदो नहीं। अब खाना खाना ही है, अपना बहुत फेवरेट खाना बने है आज गाइस, गुआर and all. I love guar. So શું થયું? બૈડી સાને?
અહીંયા આને અડી ગઈ.
ઓ, હેવી થઈ ગયું. ચલો,
આઈ લવ ગુવાર ને આઈ લવ Unnati એવું નહીં બોલવાનું.
I love Unnati also, you know.
I love ગુવાર ને આઈ લવ જેને બનાવી એમ કે.
I love guar and I love જેને બનાવ્યું એણે.
એને નહીં, એને.
એને ગાઈઝ, અકળાયેલું મોઢું. એ શું થયું?
તમે લોકોને મારી કઈ પડી જ નથી.
એટલે કેમ કેમ?
તે તું હવાર ખાઈને ગયો ને મેં એટલું જ ખાધું છે. તો મને નહીં ભૂખ લાગી હોય અત્યારે?
તો મેં શું ખાધું?
તમે તો હમણાં ગળચી લેહો, મારે શું કરવાનું?
પછી તાર નહીં ખાવાનું?
નથ ભાવતો ગુવાર.
ઓ ભાઈ સાહબ, તું હે, તું હે, તું હે, તું હે મેરી બાડી નંબર 1.
એ તો હું જ છું. ફાટી ને ફાટવી જોઈએ.
ઓ બાડી, શું થયું? ના ના, બોલ બોલ બોલ.
ના, નથી બોલવું.
ના બોલ, શું થયું, શું થયું? ના બોલ.
જિંદગીની પત્તર ફાડ નાખી તમે લોકોએ.
એ કેમ?
હવારનું તું કે જવાનું ને ઘરમાં ને ઘરમાં, રાતે એક બાર જવાનો નીકળે, લે ફોન આવ્યો, લે દે જવાબ હવે લે. હું જ નથી દેવાની. એ તો રાતે ક્યાંક બહાર જવાનું ગોઠવી એમાં કલાક કરે.
એ મેં નહીં કર્યું, જો બિપિન ને કર્યું. ફોન કરો બિપિન.
તો ખાવા માંડ ને તું બીપી નાઈન ખાઈ લે હે.
બિપિન ને ફોન કરો. તાર વિડીયો નહીં બનાવવાનો? બિપિન ફોન નહીં ઉપાડવો.
ફોન ઉપાડ તું પેલા, જા. નથી મારો વાત.
ના ના ના, બોલ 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 ને.
યાર તો
રો ના, રો ના, તું રો ના.
કેટલો હરામી છો તમે લોકો યાર, બધું પોતાનું જ વિચારો.
હું હરામી નથી યાર. ઓ તારા લીધે ગાળો પડે છે મને ટણપા.
તાર કાકાની 2 મિનિટ, 10 કલાક થી 2 મિનિટ કેસો તું.
હા, ત્રીજી મિનિટ નહીં થાય. 11:18 થઈ છે, 21 નહીં થયું નથી. બસ ખુશ, અબ મુસ્કુરા દો. ચલો ચલો, હસો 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 બાડી, હસો, હસ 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 હસ.
કેવો જો તું જા ને બકવાસ.
કેવો હારો છું. બકવાસ કીધું મને, બોલો કેમ બકવાસ કીધું મને?
તું આનો ફોન આવે છે, તું પેલા વાત કર, સિક્યુરિટી જોડે વાત કર તું, જા કર.
નહીં કરું.
હું તો કહી દઈશ આને જ હરામીએ મોડું કર્યું.
ના, હારું કરી દીધું બસ. હવે કઈ બીજું કઈ?
2 મહિને એકવાર બહાર જઈએ એમાં મોડું કરે, જા.
બીજું કઈ? મારે મારે ગાઈઝ, આ મારે છે મને. જો ગાઈઝ, આ ખોટું છે બરાબર. આ ગાઈઝ મને મારે છે. હું છોપર કરું પાણી
આ તો લાય લાય, બસ નહીં ધોવાય, કરી હું લઈશ.
ટી શર્ટ ધોઈ નાખજે કાલ, બરાબર? એટલે દાદાગીરી છે ને તારે દાદાગીરી છે તો રોની દાદાગીરી છે.
તારા અત્યારે છે ને એવી મારે છે. હસા શું કરે છે, મને કંટાળો, ગુસ્સો આવે છે,
મને કંટાળો આવતો હતો આજે, હું બેહી રહ્યો તો આખો દાડો. મેં તને કેવો મેસેજ કર્યો, બાડી હું કંટાળ.
ગુસ્સો આવે,
માર માર મને મને નહીં હોય, મારે છે. ઓ
ગુસ્સો આવે.
જો આયો, ખોલ ફટાફટ, જા ખોલ
જો આઈ ગયો, જો જો આઈ ગયો, જો બિપિન, જો બંકો આઈ,
ખોલ, નકર આજે તો ચિતા હળગી ગઈ બેની.
જો 19 જ થઈ, જો જો 19 થઈ.
ખોલ ફટાફટ કર.
એ વાગી ગયું, વાગી ગયું.
રાખી છે, ખોલું જ છે.
અરે તારી જાતને અહીંયા
અરે મારા દેખાતું નહીં, ખોલું જ છે.
તું બાડી, હું નહીં, તું બરાબર અવાજ ના જોઈએ, તું ખાઈશ.
તું માર ખોઈસો જા. એ કે ફટાફટ અંદર આવે.
બિપિન જલ્દી અંદર આય, ગાળો પડી હોય અંદર આય ને કે પડી તને હોય. પેલો ફોન લેતો આવજે એનો. હા, એવું નથી પાછો આજ તો તૈયાર બૈયાર થઈ ગયો, દાઢી વાઢી કરાઈ આવ્યો, નવા કપડા લીધા બોલ દુકાનમાંથી પહેરીને ફરે આજે.
કેમ પછી
ક્યાંક જવાનું હતું એવું લાગે. પછી કીધું ના એને મને
પણ પછી બધું કેન્સલ.
બિપિના હારા કેટલી વાર કરી ડોટો બોટો કરે
બોલ અલે હું બે કીધા 2 મિનિટ થઈ કે નહીં કમ્પ્લીટ? હજી 2 મિનિટમાં 1 મિનિટ વાર.
એની પેલા ફોન કર્યો ત્યારે 2 મિનિટ કીધી હતી, તો 6 મિનિટ કિશને કીધું કેમ કીધું 2 મિનિટ.
ના, 2 મિનિટ નથી, હું બોલ્યો જ નહીં એવું 2 મિનિટ ના કીધા એવું નતું બોલ્યો હું. તને એવું કીધું અને એ હું નથી એપોલો પહોંચ્યો આવ્યો.
ટાઉન પાસે કીધું તું નથી, એપોલો નતું કીધું. હા ટાઉન, હા એમ ખોટું ના બોલે.
હા, ટાઉન પ્લાઝા બોલ્યો હું.
હવે બનાવો જ વિડીયો કે ખાઈ લેવું છે?
ના ના બનાવી દે, હેડો હેડો. બીપી નો એમનું એમ કેવું છે, શટલ ખખડાઈ ખખડાઈને કે તમે નીકળો.
તમે નેકરો
અને પેલી એ બંકી બંકી પેલા લોકોનું એમ કેવું છે શટલ ખખડાઈને કે હવે
બંકી
એમ બકા
તમે નીકળો.
એ એક વખત નથી, એક વખત શટર બંધ ના કરે,
રાખ ને.
અને પેલી ત્રણ વાર થાડ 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 કરી કે નીકળો અહીંયાથી.
ત્રણ વખત ઠાસ ઠાસ કર્યું હોય.
અરે પણ બીજા લોકો બી બેઠા હતા, એને ના કાઢ્યો.
પણ તને કહેતા હતા કે તમે વહેલા આયા ને તો હવે તમે નીકળી જાઓ.
આ લોકો આપણા પાસે
એવું ના હોય, પૈસા આપે તો
તને કહેતા હતા, પણ
આ લોકો
મફત થોડી ખાધું તો જો બોડી બિલ્ડર
ખાસ ખાસ તને કહેતા હતા હું નથી કે તું નીકળ એમ.
બોડી બિલ્ડર. મેં તો સુપરમેન, સલમાન કા ફેન, ડોલે મેં પંગા.
જો લે ડોલે મેં પંગા નહીં, જો લેવે પંગા.
આ તો ડોલે મેં રાખને, ડોલા શોલા ના હોય.
એવું ના હોય, ડોલા સુલા જો લેવે પંગા એવું હોય. ડોલે
કર દઉં મેં ઢેર,
ડોલે મેં પંગા ના હોય. હું નથી
ડોલે મેં પંગા કર દઉં મેં.
ભાઈ થઈ જાને બાડી ગોપતાને ગાંડી કે હે ક્યાં ગાંડી ક્યાંથી આવી
मैं तो सुपरमैन, सलमान का फैन।
બાડી કા ફેન. એ બંધ થઈ ગયું નથી, હવે ક્યાં જઈશું? બંધ કરી દીધું નથી આ તો.
ઓ ભાઈ, અમારે બહાર ક્યાંથી નીકળવાનું? બહાર કहाँ से जाएंगे?
હા ઉસ તરફ જાના હે, ઉસ તરફ.
उधर उधर खड़े इतना घुमाओगे आप, खाया हुआ तो बचा दोगे यार। अबे यार
પેલા ભાઈને એમ છે નથી કે પી ગઈશ.
હા બે યાર
અઘરો કર્યું યાર.
નથી તું આ કીધા આ નથી મોબાઈલ હમણાં આવે નથી ઓમ ઓમ એકદમ ઓમ થઈ જાય.
એક દાડો એવું એક દાડો બિપિન થયું ને જે દાડો એ દાડો બંકી જોવા નહીં મળે, તું યાદ રાખજે.
એ તો કહું છું આવું નથી
ડોલે
હું છે
કીધું
ડોલે મેં પંગા. પાછળ હતો ને, પાછળ આય. ડોલો પાછળથી બતાય.
હું છે હું નથી
યાર, ખાધેલું તો આ લોકો પચાઈ દે યાર, ખરેખર યાર, ખાધેલું પચાઈ દીધું યાર.
હું કરે છે
એટલે જેવીની વાઈફ ની જેવું બોલું છું.
યાર
ગાયજી, ચર્ચ તો બંધ થઈ ગયું.
ચર્ચ.
ચર્ચ એનું નથી
આયા શું કરવા આયા તા? એટલે ફાધર ને મળવા તો આયા તા યાર, ફાધર ને મળવા આયા તા યાર.
હા
એમ જેવું નહીં આવડતું.
મોટી મંદિર વાળું
હવે તો જોગણી વોટરફોલ આયા ને અમને એમ કે આ તો જોગણીમાં દર્શન થયા ને, આ તો કશું આ થયું નહીં.
જેવી જો આ ક્લિપ જો તું, આ જો આ બાડી
જેવી
મને બહુ ગમે જેવી, પણ પ્રિયાનો એક્સેન્ટ મને બહુ ગમે છે, બહુ.
જો તું, આ બાડી જો.
એક વાર ઉન્નતિ કે એની બેનપણી લાગે.
આ બાજુ, આ બાજુ ડર દેશે તાર બેન પણી છે, ઉડાડ દે તને
ફાધર ને મળવા આયા તા યાર.
યાર. તાર બેન પણી આવી ગઈ યાર, ઉડાડ દે તને યાર, સમજી તું? ઓહો,
આ કઈ કે દૂર રહ્યો, તાર બેનપણી ચલાવે, ઉડાડી દે.
બંકી આવી
જો તમારે છે ને ટ્રેક્ટર રાખવું, પછી વાન રાખવી, ઈકો રાખવી, રીઝન પૂછ મને ખાલી કે કેમ. એક તો તમારા આંખોમાં તકલીફ, એક કાચ અહીંયા આવે, બીજો અહીંયા આવે. પેલો હું આગળ જ હોય એમ વાનમાં, ઈકોમાં, એટલે તમને ડાયરેક્ટ દેખાય. આમાં થોડુંક આગળ બોનેટ ને બધું આવે ને નડે, બરાબર? હા,
અને હેલિકોપ્ટર બી ચાલે.
એ સાલે
હા, એ બાજુ ફંગસ આવી જાય,
એમ હું છે, પેલું હવામાન ના લીધે હા પેલો પડી જાય એમ.
ફંગસ.
બહુ આમ ના કરતો, પિક્ચર બતાઈ જાય, પિક્ચર જોવાય છે ખોટું વગર પૈસાનું.
હે નહીં બતાવો, કશો વાંધો નહીં. હાલ લેટ પંગા હોય, પંગા આગળ હાલ.
ચાલ, ગાડી તો ભાઈ જ ગાડી તો ભાઈ જ ચલાવે.
ચલો, સો ગાઈઝ, કોણ ચલાવશે? હા જાને ભાઈ વાળી.
હા ભાઈ, ચલાવશે ગાડી.
તો ગાઈઝ ફટાફટ let's go, અબ જાએંગે ઘર, જાકે સો જાએંગે, ઠીક હે? બાડી
તો પછી આપણે ઘરની બહાર જ ના નીકળાય, મોઢા ઢાંકવા હોય ને તો.
હું કરવું હોય તો નથી, હું કરવું હોય તો નથી.
મંગી બોલી.
મોઢા ઢાંકવા ઘરની બહાર જ ના નીકળાય, નકર ખુલ્લે આમ ફરાય.
એવું ક્યાં રેવાય?
હાય હાય, એવું કહી દે ઉન્નતિ ડાયલોગ રાતવાનું કે સાહેબ આપણે તો આપણો એ તારો
હા, બંકી તો ખુલ્લી એમ ફરે.
એકલી પણ એકલી.
જો ગાઈઝ જો, નથી, જો ગાઈઝ જો, ગાઈઝ ને બતાવી દીધું.
એકાદું ઓળખીતું હશે ને.
કશો વાંધો નહીં,
એ છોકરી તારો Vlog જોતી હોય તો.
કોઈ વાંધો નહીં, ચીલ લેવા જાય. તો ગાઈઝ
હા, જોતી હોય તો તને જ કહું છું, મોઢું બાંધીને નહીં ફરવાનું.
हाँ,
ફરવું હોય તો ખુલ્લે આમ, નકર ક્રશ કોફી, નકર crush coffee.
प्यार किया तो डरना क्या। So guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your mata pita and Bharat Mata ki jai. Jai Shri Ram, Har Har Mahadev.